આ ઘટના બન્યા પછી થોડા જ સમયમાં, એટલે કે સને અઢારસો સિત્તેરમાં શ્રી રામકૃષ્ણ નદી માર્ગે નદિયા ગયા. નદિયા શ્રી ચૈતન્ય મહાપ્રભુની જન્મભૂમિ. આ યાત્રામાં મથુરબાબુ અને હૃદય પણ સાથે ગયા હતા. કાલના ગામ રસ્તામાં જ આવતું હતું, એટલે ભગવાનદાસ બાબાજીના દર્શન કરવા માટે મંડળી ત્યાં ગઈ. સવારનો સમય હતો. મથુરબાબુ ઉતારાની વ્યવસ્થા કરવા માટે રોકાયા અને શ્રી રામકૃષ્ણ તથા હૃદય બાબાજીના દર્શને ગયા. અજાણ્યા મહાનુભાવોને મળવા જતા શ્રી રામકૃષ્ણ હંમેશા ક્ષોભ અનુભવતા. એમણે હૃદયને આગળથી મોકલ્યો અને પોતે માથે ચાદર ઓઢીને એની પાછળ પાછળ બાબાજીના આશ્રમમાં દાખલ થયા. કોઈ મહાપુરુષનું આગમન થયું છે એવું બાબાજીના મનમાં ક્યારનું થઈ રહ્યું હતું, પરંતુ સામે નજર કરતા તો એમણે માત્ર હૃદયને જ દીઠો. નવાઈની વાત તો એ હતી કે એ વખતે બાબાજી પોતાની વૈષ્ણવ મંડળી સમક્ષ કહી રહ્યા હતા કે અમુક વૈષ્ણવે અયોગ્ય આચરણ કર્યું હોવાથી એને સંપ્રદાયમાંથી દૂર કરવાનો છે. ત્યાં હૃદયે વંદન કરીને કહ્યું, હરિનું નામ સાંભળતા જ જેમને ભાવાવેશ આવી જાય છે એવા મારા મામા આપના દર્શન કરવા માટે આવી રહ્યા છે. એટલામાં શ્રી રામકૃષ્ણ પણ ઓરડામાં દાખલ થયા અને બાબાજીને પ્રણામ કરીને નમ્રતાપૂર્વક એક બાજુએ બેસી ગયા. માથે ચાદર ઓઢી હોવાને કારણે એમનું મુખ લગભગ ઢંકાઈ ગયું હતું. બાબાજીએ પણ સામું નમન કર્યું અને થોડા ઔપચારિક પ્રશ્નો પૂછ્યા. એમને માળા ફેરવતા જોઈને હૃદયે પૂછ્યું, ભગવાન, આપને માળા ફેરવવાની શી જરૂર છે? આપ તો ભગવાનના દર્શન પામેલા પુરુષ છો, એટલે એવું બધું કરવાની આપને જરૂર ન રહે. બાબાજીએ ઉત્તર આપ્યો, મને પોતાને ભલે એવું કશું કરવાની જરૂર ન રહે, પરંતુ અન્ય લોકો ઉપર દાખલો બેસે એટલા માટે હું એવું કરું છું. એવું ન કરું તો મારું અનુસરણ કરીને એ લોકો ખોટે માર્ગે ચડી જાય.